નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો ધાંગધ્રા 5051થી 6175, પોરબંદર 4475થી 6050, મોરબી 4000થી 5520, રાજકોટ 5500થી 7000, પાટડી 5600થી 6155, બાબરા 4325થી 5275, જેતપુર 6500થી 6561, ધ્રોલ 4000થી 8021, સાવરકુંડલા 5951થી 6275, અંજાર 5022થી 5022, હળવદ 5551થી 6355, વાંકાનેર 5965થી 6300, જસદણ 4800થી 7000, વારાહી 4800થી 6501, હારીજ 5900થી 6450, બોટાદ 3175થી 6100, જુનાગઢ 7100થી 7100, કાલાવડ 5800થી 6250, થરાદ 5350થી 6500, નેનાવા 4700થી 6571, અમરેલી 6000થી 6490, ખંભાળિયા 5000થી 6180, ગોંડલ 5401થી 7501, રાધનપુર 5250થી 6464, જામનગર 4500થી 6310, ઊંઝા 5225થી 7800. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.